ગણેશ ગોંડલ અને રાજુ સોલંકી વચ્ચેના સમાધાનથી દલિત સમાજમાં રોષ. એટ્રોસિટીમાં સમાધાનના વિરોધમાં કલેક્ટરને આવેદન, સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટરની નિમણૂકની માંગ કરી. ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજા, જૂનાગઢના રાજુ સોલંકીના પુત્ર સંજય સોલંકી વચ્ચેના વિવાદે હવે નવો વળાંક લીધો છે. ગત ચોવીસ ડિસેમ્બરે બંને પક્ષો વચ્ચે સમાધાન થયું હોવાના સમાચાર અને સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વિડીયો બાદ સમગ્ર સૌરાષ્ટ્રના અનુસૂચિત જાતિ સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આજે જૂનાગઢ ખાતે સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી આ કેસમાં કડક કાયદાકીય કાર્યવાહી અને સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર પીપીની નિમણૂક કરવાની માંગ કરવામાં આવી છે. શું હતો સમગ્ર મામલો? થોડા સમય પૂર્વે જૂનાગઢ શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગણેશ જાડેજા અને તેના સાથીદારો દ્વારા રાજુ સોલંકીના પુત્ર સંજય સોલંકી પર હુમલો કરવામાં આવ્યો હતો. આ મામલે ગણેશ ગોંડલ સહિત સાતથી વધુ શખ્સો સામે આઈપીસીની કલમ ત્રણસો સાત, હત્યાનો પ્રયાસ અને એટ્રોસિટી એક્ટની ગંભીર કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો.